એ શીલાબેન, અહીંયા અહીંયા બારીમાં શું કરો? રસોઈ થઈ ગઈ? ઠીક, નથી થઈ? કેમ તો આજે એટલું બધું મોડું? આ તો રાંધણ છટ છે, તો રસોઈ તો બનાવવાની વહેલી જ ચાલુ કરવી જોશે ને. હા, તો તમે શાક લેવા જવાનું બાકી છે હજી? ઠીક, હું તો કાલ લઈ આવી, પણ છે ને મારે કંટોલા ને શાક એને પપ્પાને ખાવું છે ને, બકુડીને પપ્પાને, તો કંટોલા તમે લેતા આવશો? કાલ કંટોલા ન મળ્યા, તો તમે કંટોલા લેતા આવશો ને અઢીસો. ને પાછી હાંજાટું પાણીપુરી કરવી છે ને, તો કોથમીર બાકી છે લાવવાની. કોથમીર ને ફુદીનો ન મળ્યો મને, તો કોથમીર ને ફુદીનો લેતા આવજો હારવાર. હા, કારણ કે આજ હું થોડીક બીજી છું ને રસોઈ કરવામાં, એટલા માટે. તો ઊભા રહો, હું તમને પૈસા આપું છું. પૈસા આપું ને તો તમે લેતા આવજો. એ ઈલાબેન, અહીંયા બારીમાં બારીમાં જોવો. હા, આજે રાંધણ છટ છે, રાંધણ ચાલુ કરી દીધું? કેમ નથી કર્યું છે ને? મેં તો ચાલુ કરી દીધું છે. તો કઈ બાજુ જાવ છો તમે? ઘંટીએ જાવ છો? ઘંટી જાવ તો મારા ઓલો લોટનો ડબ્બો લેતા આવજો ને, મારે મોડું થાય છે, રસોઈ કરવી છે ને એટલે. હા, ઊભા રહો, હું તમને પૈસા આપું. હા.